ડભોઈ VADODARA જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રી શેઠ એમએનસી કોલેજ ઓફ એજ્યુકેશનના ઉપક્રમે કોલેજ મેદાન ખાતે નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ, આચાર્ય અને બીએડ કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગરબાની રમઝટ બોલાવી તેમજ માતાની આરતી કરી ધન્યતા અનુભવી હતી. નવરાત્રી એટલે મા આદશક્તિની આરાધનાનો પર્વ અને GUJARAT ની અનોખી સંસ્કૃતિનો તહેવાર. ડભોઈ ખાતે શ્રી શેઠ એમએનસી કોલેજ ઓફ એજ્યુકેશન કેમ્પસમાં આદશક્તિના પર્વની ઉજવણી અંતર્ગત વિદ્યાર્થીઓ તથા સ્ટાફ સભ્યો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, ટ્રસ્ટીગણ, કોલેજના આચાર્ય doctor Jayesh Patel, union in-charge doctor Vaishali B Patel, doctor C S Sangala, doctor Bhumikaben Makwana તથા અન્ય શિક્ષકગણ સાથે વિવિધ કોલેજોના આચાર્યગણ પણ ઉપસ્થિત રહ્યા હતા. ગરબા મહોત્સવ દરમિયાન વિદ્યાર્થીઓએ સૂર અને તાલ ઉપર મન મૂકીને ગરબા રમ્યા તથા માતાજીની આરતી કરી ભક્તિભાવ અનુભવ્યો હતો. વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે બેસ્ટ ડ્રેસિંગ અને બેસ્ટ એક્શન જેવા નંબરનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું, જેનો નિર્ણય ડૉક્ટર ભૂમિકાબેન અને ડૉક્ટર અર્પિતાબેન દ્વારા કરવામાં આવ્યો હતો.
મા આદ્યશક્તિ જગતજનની મા જગદંબાનો પવિત્ર પર્વ એટલે નવરાત્રિ. GUJARAT ની સંસ્કૃતિની ધરોહર એટલે નવરાત્રિ. આ પર્વની ઉજવણી VADODARA જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શેઠ એમએનસી કોલેજ ઓફ એજ્યુકેશન ડભોઈમાં આયોજન કરવામાં આવ્યું. આયોજનમાં કોલેજના આચાર્યશ્રી, union in-charge doctor Vaishali Patel, doctor C S Sangara સાહેબ, ડોક્ટર ભૂમિકાબેન મકવાણા, તમામ અધ્યાપક મિત્રો સરસ મજાનું આયોજન કર્યું અને વિદ્યાર્થીઓએ માં શક્તિના ભક્તિમાં રાસ અને દાંડિયા દ્વારા રમઝટ જમાવી. આ કાર્યક્રમમાં VADODARA જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શ્રી શ્રી શશિકાંતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા અને સૌને માર્ગદર્શિત કર્યા અને માતાજીને આરતી કરી માના આશીર્વાદ મેળવ્યા. જય માતા.